નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવે મુસાફરોને હવે મળશે વધુ સગવડ. એસી કોચમાં અપાતા ધાબળા ઉપર કવર ચડાવાશે, જેથી ગંદકીથી બચી શકાય. રેલવે મુસાફરો હવે એસી કોચમાં મુસાફરી દરમિયાન વધુ સારી સુવિધાનો આનંદ માણશે, કારણ કે ભારતીય રેલવેએ કવર સાથે ધાબળા પણ આપવાની યોજના શરૂ કરી છે. રેલવે મંત્રીએ ગુરુવારે આ જાહેરાત કરી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જયપુરમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે આ પહેલ શરૂ કરી. આ નવી સુવિધાનો હેતુ મુસાફરોને તેમની મુસાફરી દરમિયાન વધુ આરામ અને સલામતી પૂરી પાડવાનો છે. આ પહેલ રેલવે મુસાફરોની સેવા સુધારવા તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થઈ શકે છે. મુસાફરો લાંબા સમયથી ધાબળા અને તેમની સ્વચ્છતા અંગે ફરિયાદ કરી રહ્યા છે. રેલવેએ હવે આ બાબતે ધ્યાનમાં લઈને આ પહેલ કરી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે રેલવે દ્વારા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આપણી રેલવે સિસ્ટમમાં વર્ષોથી ધાબળાનો ઉપયોગ થાય છે, પરંતુ આપણા મુસાફરોને હંમેશા ધાબળા વિશે કેટલીક શંકાઓ રહી છે. આ શંકાને દૂર કરવા માટે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. ધાબળા કવરનો પરિચય. જેમ આપણે ઘરે ધાબળાનો ઉપયોગ કરીએ છીએ, તેમ આપણે હંમેશા ધાબળા કવર રાખીએ છીએ. તેથી જયપુરમાં એક ટ્રેનમાં આજે ધાબળા કવર સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. રેલવે મંત્રીએ કહ્યું કે આ પ્રયોગ સફળ થયા પછી તેને સમગ્ર દેશમાં વિસ્તૃત કરવા માટે ખૂબ કાળજી લેવામાં આવી છે. આ એક સારી શરૂઆત છે. પરિણામો અને અનુભવના આધારે વધુ અમલીકરણ હાથ ધરવામાં આવશે.
રેલવે મંત્રીએ રાજસ્થાનના ખાટીપુરા જયપુર રેલવે સ્ટેશન પર જયપુર અસારવા ટ્રેન સેવાના એર કન્ડિશન કોચમાં ધાબળા કવર સુવિધાનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે નાના સ્ટેશનો પર સુવિધાઓમાં પણ સુધારો કરવામાં આવ્યો છે. પ્લેટફોર્મની ઊંચાઈ, લંબાઈ અને પ્લેટફોર્મ કવર બનાવવામાં આવ્યા છે. મુસાફરોની માહિતી માટે સાઇનબોર્ડ લગાવવામાં આવી રહ્યા છે. રેલવે મુસાફરો હવે એસી કોચમાં મુસાફરી દરમિયાન વધુ સારી સુવિધાનો આનંદ માણશે, કારણ કે ભારતીય રેલવેએ કવર સાથે ધાબળા પણ આપવાની યોજના શરૂ કરી છે. રેલવે મંત્રીએ ગુરુવારે આ જાહેરાત કરી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જયપુરમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે આ પહેલ શરૂ કરી. આ નવી સુવિધાનો હેતુ મુસાફરોને તેમની મુસાફરી દરમિયાન વધુ આરામ અને સલામતી પૂરી પાડવાનો છે. આ પહેલ રેલવે મુસાફરોની સેવા સુધારવા તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થઈ શકે છે. મુસાફરો લાંબા સમયથી ધાબળા અને તેમની સ્વચ્છતા અંગે ફરિયાદ કરી રહ્યા છે. રેલવેએ હવે આ બાબતે ધ્યાનમાં લઈને આ પહેલ કરી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.